વિજય શાહના નિવેદન સામે કોંગ્રેસ નેતાની પ્રતિક્રિયા સામે આવી છે. વિજય શાહનું નિવેદન સમાજમાં ભાગલા પાડનારું છે તેવું કહ્યું છે. આવા નિવેદનથી વર્ગ વિગ્રહ થઈ શકે છે તેવું નરેન્દ્ર રાવતે કહ્યું છે. ભાજપે વિજય શાહને સસ્પેન્ડ કરવા જોઈએ. જ્યાંથી વોટ મળે ત્યાં જ કામ કરવાની ચૂંટાયેલા પ્રતિનિધિઓને સલાહ આપવામાં આવી.
દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું છું. અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહનું નિવેદન લોકશાહીના કૃત્યમાં ખૂબ જ ગંભીર ગણી શકાય, વખોડી શકાય અને માફ ન કરી શકાય તેવું છે. ભારત સૌથી મોટી લોકશાહી, એનું બંધારણ, ચૂંટણીમાં જીત્યા પછી તમને ઈશ્વરના સોગંદ લઈને દેશની એકતા, અખંડિતતા અને ભેદભાવ વગર આપે આ દેશની સેવા કરવાની હોય. ચૂંટણી પછી તાત્કાલિક આ પ્રકારનું નિવેદન સમાજના ભાગલા કરનારું છે, વર્ગ વિગ્રહ કરનારું છે. ટેકનિકલી તો ભારતીય જનતા પાર્ટીએ એમને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવા જોઈએ અને એમના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવી કે કેમ એ બાબતે અમે અમારા કોંગ્રેસ પક્ષના મોવડી મંડળ સાથે ચર્ચા પણ કરીશું.